હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કે કોથમીરને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કેવી રીતે કરવું. તો આ રીતે મેં અહીંયા સો ગ્રામ જેટલી કોથમીરને બે પાણીથી ધોઈ લીધી છે અને તેને સરસ રીતે મેં કોરી કરી લીધી છે. તો કોથમીરમાંથી આપણે જે ડાળીનો ભાગ આવે છે તે અલગ કરી દેવાનો છે અને આ રીતે આપણે અડધી કોથમીરને સુધારી દેવાની છે. તો મેં અહીંયા બધી જ કોથમીરને સુધારી લીધી છે. કોથમીરમાં પાણીનો ભાગ બિલકુલ ના હોવો જોઈએ. તો ડાળખી અલગ કરી અને મેં કોથમીરને રેડી કરી દીધી છે. તો હવે આ રીતનું એક ટિશ્યુ પેપર લેવાનું છે, તેમાં આપણે કોથમીરને રાખી દેવાની છે. જો તમારી પાસે ટિશ્યુ પેપર ના હોય તો તમે અહીંયા પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા કોથમીર રાખી અને આપણે કવર કરી દેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે કવર કરી દઈશું અને હવે આપણે એક ડબ્બો લેવાનો છે. તો આ રીતે ફીટ ઢાંકણવાળો આપણે ડબ્બો લઈશું અને તેમાં કોથમીરને રાખી દેવાનું છે અને ઉપરથી ફરી એક ટિશ્યુ પેપર રાખી આપણે કોથમીરને સરસ રીતે ઢાંકી દેવાની છે. હવે આપણે ડબ્બો બંધ કરી આપણે તેને ફ્રીજમાં રાખવાની છે. તો પંદરથી વીસ દિવસ સુધી આપણે તેને રાખીશું તો આ રીતે કોથમીર ક્યારે પણ નહીં બગડે. એકવાર જરૂર ટ્રાય.